શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે પવિત્ર શ્રાવણ માસમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું રસપાન કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ મિત્રો. જો તમે આગળના અધ્યાય ન સાંભળ્યા હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓમ નમઃ શિવાય. મિત્રો, આપણે રુદ્ર સંહિતાના સતીખંડનો પાઠ કરી રહ્યા છીએ. નારદ પૂછે છે કે પિતાજી, ભગવાન શંકરની કૃપાથી આપે સર્વ વાત કહી સંભળાવી. હવે આપ મને એ વાત કહો કે જીતેન્દ્રિય સદાશિવ પરમ શ્રેષ્ઠ સ્ત્રીની સાથે વિવાહ કરીને કેવી રીતે ગૃહસ્થ થયા? સૌપ્રથમ દશપુત્રી તરીકે પ્રસિદ્ધ તે હિમાલયની કન્યા તરીકે કેમ જન્મી? તે પાર્વતી શંકરને કેવી રીતે પ્રાપ્ત થયા? સૂત પૌરાણિક કહેવા લાગ્યા કે નારદના આ પ્રમાણેના વચનો સાંભળી બ્રહ્માએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, હું તમને સુફળ આપનારી આ કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. બ્રહ્મા કહેવા લાગ્યા, મારે એક પુત્રી હતી, તેનું નામ સંધ્યા હતું. હું તેનામાં કામમોહિત થયો. રુદ્રે કામમોહિત મને મારા ધર્મનું સ્મરણ કરાવ્યું. મને મારા પુત્રોને તેમણે ધિક્કાર્યા. પછી તે તો કૈલાસ ચાલ્યા ગયા. મેં મૂર્ખાઈ કરી તેમની સાથે વેર બાંધ્યું. મેં અને મારા પુત્રોએ તેને મોહિત કરવાનો પ્રયત્ન કર્યો. મારા પ્રયત્નો નિષ્ફળ થયા ત્યારે હું નિરાશ થયો. પછી શિવભક્ત વિષ્ણુએ મને સમજાવ્યો. મેં ઈર્ષા છોડી દીધી, પરંતુ હઠ ન છોડી. ફરીથી રુદ્રને મોહિત કરવાને માટે શક્તિનું સેવન કર્યું અને મેં પોતાના પુત્ર દક્ષથી આસિક નિવારિણીમાં સતીને ઉત્પન્ન કરાવી. હે દક્ષસુતા, સુતી ઉમા કઠિન તપ કરીને રુદ્રની સ્ત્રી થઈ. ત્યારે સંતાનની ઈચ્છાવાળા રુદ્ર મોહિત થયા, રમણ કરવા લાગ્યા. રુદ્રની સાથે ગૃહાશ્રમમાં કેટલોક સમય પસાર થઈ ગયો. શિવજીની માયાથી દક્ષને ગર્વ ઉત્પન્ન થયો. તે મહાદેવની નિંદા કરવા લાગ્યો. તેમણે વિશાળ યજ્ઞનું આયોજન કર્યું. તેમાં મને અને વિષ્ણુને અને તમામ દેવતાઓને નિમંત્રણ આપ્યું, પરંતુ પોતાના જમાઈ મહાદેવજીને અને પોતાની દીકરી સતીને ન બોલાવ્યા. તેમ છતાં સતીનો પિતાને ત્યાં ગઈ. તેમણે પતિનો ભાગ ન જોયો. પિતા વડે અપમાનને પામે સતીએ સર્વની નિંદા કરી, પોતાના શરીરનો ત્યાગ કર્યો. આ સાંભળી શિવને ઘણો ક્રોધ આવ્યો.
જટા ઉખેડી નાખી વીરભદ્રને ઉત્પન્ન કર્યા. વીરભદ્રને શિવે દક્ષના તથા દેવોને યજ્ઞનો નાશ કરવાની આજ્ઞા આપી. વિષ્ણુએ પ્રયત્નપૂર્વક જીતી લઈ દક્ષનું મસ્તક કાપી નાખ્યું તથા તે અગ્નિમાં હોમી દીધું. મહા ઉપદ્રવ કરતા તેઓ દક્ષ યજ્ઞનો ધ્વંસ કરી કૈલાસ ઉપર આવ્યા. દેવોના દેખતા જ રુદ્રા અનુચર વીરભદ્રાદિકે યજ્ઞનો ધ્વંસ કર્યો. ચારે બાજુ અશાંતિ ઉત્પન્ન થઈ. લોકો દીનવત્સલ બની પ્રાર્થના કરવા લાગ્યા. શંકર પ્રસન્ન થયા. તેમણે દક્ષને જીવતો કર્યો, સત્કાર કરાવ્યો, યજ્ઞ પૂરો કર્યો. સતીના દેહથી ઉત્પન્ન થયેલ જ્વાલા પર્વત ઉપર પડી. તે જ્વાલામુખી બનીને પૂજિત થઈ. સંપૂર્ણ કામનાના ફળની ઈચ્છાથી લોકો તેને પૂજે છે. તે જે હિમાલયને ત્યાં જન્મ્યા તેમને લોકો પાર્વતી સતી કહેવા લાગ્યા. પર્વતની પુત્રી, તેથી પાર્વતી તેવું નામ પડ્યું. તેમણે કઠિન તપચર્યા કરી શંભુને પ્રાપ્ત કર્યા. જે માણસ આ કથાને સાંભળે છે તેના સર્વ પાપોનો નાશ થાય છે. સુત પૌરાણિક કહેવા લાગ્યા કે હે નૈમિષારણ્યના નિવાસી ઋષિઓ, બ્રહ્માજીની આવી વાણી સાંભળીને મુનિવર્ય નારદજી ફરીથી પાપનો નાશ કરનારી કથા પૂછવા લાગ્યા. નારદે કહ્યું કે આપના મુખે શિવજીની આનંદદાયક કથા સાંભળી મને તૃપ્તિ થતી નથી. હે વિશ્વના રચયિતા, હું દિવ્ય સતી અને શિવજીનું ચરિત્ર ફરીથી સાંભળવા ઈચ્છું છું. સતીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? મહાદેવે તેમને પત્ની રૂપે કેવી રીતે સ્વીકાર્યા? તેમાં તેઓ પ્રીતિવાળા કેમ થયા? દક્ષની કન્યા સતીએ પોતાનું શરીર કેવી રીતે છોડ્યું તથા હિમવાનની કન્યા રૂપે તે કેવી રીતે આવ્યા? તેમની ઉગ્ર તપચર્યા, વિવાહ, કામદેવનો નાશ વગેરે કથા વિસ્તારપૂર્વક મને સંભળાવો. બ્રહ્માએ કહ્યું કે હે મુનિરાજ, હવે પાર્વતી અને શિવનું પરમ પવિત્ર ચરિત્ર તમે સાંભળો. પ્રથમ શિવજી તો નિર્ગુણ, નિર્વિકલ્પ, રૂપરહિત, શક્તિરહિત, ચિહ્ન માત્ર રૂપે હતા, પરંતુ પછી ઉમાને કારણે સગુણ અને શક્તિમાન થયા. જેમના ડાબા અંગમાંથી વિષ્ણુ અને જમણા અંગમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા. ત્યારથી સૃષ્ટિ કરતા બ્રહ્મા, પાલન કરતા વિષ્ણુ, લય કરતા રુદ્રો થયા. ત્યારથી આ પ્રમાણે શિવના ત્રણ રૂપો થયા. હું તો આ ત્રણેય રૂપને ભજું છું. તેમની આરાધનાથી સુરાસુર સહિત મનુષ્ય વગેરેની સૃષ્ટિ કરવા લાગ્યો. મેં જ બધા પ્રજાપતિને ઉત્પન્ન કર્યા. મરીચી, અત્રિ, પુલહ, પુલત્સ્ય, અંગીરસ, ક્રતુ, વશિષ્ઠ, નારદ, દક્ષ તથા ભૃગુને મેં જ ઉત્પન્ન કર્યા. તે જ સમયે મારા મનમાંથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ.
સાયંકાળની સંધ્યાના જેવી સુંદર, શુભ્રુ તથા મનોહર રૂપથી લોકોને તે મોહ પમાડતી તેનું નામ સંધ્યા પડ્યું. ત્રણેય કાળમાં તેમજ ત્રણેય લોકમાં તે અજોડ હતી. તેને જોતા જ મારામાં મારા પુત્રો દક્ષાદિ તથા મરીચી વગેરેમાં શોક ઉત્પન્ન થયો. શોકવાળા મારા હૃદયમાંથી સુવર્ણ સમાન ક્રાંતિયુક્ત મોટા વક્ષસ્થળવાળો, ઉત્તમ નાસિકાથી યુક્ત, સુંદર મુખ, ઉરુ, કટી તથા જંઘાવાળો, ભ્રમર સમાન કાળા બાણ વડે શોભાયમાન, પૂર્ણચંદ્રના જેવી શાંતિથી શોભિત રોમરૂપ, કમલથી શોભતો શ્યામ, મોનાની દશસ આકારવાળો, સ્થૂલ, નીલ તથા ઉત્તમ સુગંધવાળો, રક્તવર્ણવાળા હાથ, પગ, મુખ, નેત્ર વડે શોભાયમાન તેવો કમલ નેત્રથી શોભતો પાંચ પુષ્પરૂપી આયુધોવાળો એક પુરુષ ઉત્પન્ન થયો. તેણે પ્રણામ કર્યા. તે બોલ્યા કે હે બ્રહ્મા, હું શું કરું? મને એવા કર્મમાં યોજો કે જેથી હું માન પ્રાપ્ત કરું. અભિમાનને યોગ્ય સ્થાનરૂપી મારી પત્ની છે. હે ત્રણેય લોકે ના ઈશ્વર, જગતના પતિ તથા સૃષ્ટિ પિતા, મને મારું કાર્ય કહો. બ્રહ્મા કામના આ વચનો સાંભળી વિસ્મિત થયા. બ્રહ્માએ કામદેવને નજીક બોલાવ્યો. તેમણે કામદેવને કહ્યું, તમે આ તમારા રૂપ વડે તથા પાંચ પુષ્પોના બાણ વડે પુરુષ તથા સ્ત્રીઓને મોહ પમાડનારી સૃષ્ટિ રચો. તમારી પાસે કોઈ ઊભું રહી શકે નહીં. હું વાસુદેવ તથા શિવ પણ તમને વશ થઈશું, તો પછી બીજા જીવોની તો શું વાત છે? પ્રાણધારીના હૃદયમાં પ્રવેશો, સુખપૂર્વક ત્યાં રહો. તમો સનાતની સૃષ્ટિ કરો. તમારા પુષ્પબાણને મનને આશ્ચર્ય આપનારા થશે. આ સૃષ્ટિને ચલાવનારું કર્મ મેં તમને કહ્યું. તમારા બાણ સુખ અને પ્રાણીઓને મદદ આપનારા થશે. મારા પુત્રો પણ તમારા નામનું સ્મરણ કરશે. આમ કહી બ્રહ્માજી કમલાસર ઉપર મૌન બેસી ગયા. મુનિઓ અને બ્રહ્માના પુત્રો મરીચ વગેરે ઋષિઓએ કામદેવને નામ આપ્યા, તેને સ્થાન આપ્યા. ઋષિઓએ કહ્યું કે મારા તેમજ બ્રહ્માના ચિત્તનું મંથન કર્યું, તેથી તમે મન્મથ નામે ઓળખાશો. સંસારમાં બધાથી સુંદર હોવાને કારણે તમને લોકો કામદેવ કહેશે. મનોહર હોવાથી મદન કહેવાશો. અહંકારથી તમે અહંકારી કે કંદર્પી તરીકે ઓળખાશો. તમો બધા દેવો કરતા પરાક્રમી થશો. સર્વે સ્થળે તમારી ગતિ થશે. પુરુષોત્તમ તથા પ્રજાના સ્વામી દક્ષ આપને યથેષ્ટ સ્ત્રી આપશે.
જેને બ્રહ્માજીએ ઉત્પન્ન કરી ચૂક્યા છે તે બ્રહ્માના મનમાંથી જન્મી છે, તેનું નામ સંધ્યા છે. આ સમયે કામદેવ પુષ્પરૂપી પાંચ બાણ લઈ વિચાર કરવા લાગ્યા. રોચન, હર્ષણ, મોહન, શોષણ તથા મારણ આ પાંચ બાણ મુનિઓના ચિત્તને મોહ પમાડનાર છે. સનાતન જે કાર્ય બ્રહ્માએ મને સોંપ્યું છે તેની તો પરીક્ષા કરવી જોઈએ. કામદેવ આમ વિચારી પોતાના બાણનો પ્રયોગ મુનિઓ ઉપર કર્યો. આ પુષ્પધનવાએ પંચબાણનો ઉપયોગથી બ્રહ્મા વગેરેના મન હરી લીધા. બ્રહ્મા અને મુનિઓ મોહ પામ્યા, વિકારવાળા થયા. બ્રહ્મા વારંવાર સંધ્યાને જોવા લાગ્યા. બ્રહ્માના મનમાંથી આ સમયે ઓગણપચાસ ભાવો ઉત્પન્ન થયા. સંધ્યાએ તે ભાવોને ધારણ કર્યા, પોતાના શરીરને વધુ કાંતિમાન કર્યું. બ્રહ્મા, પ્રજાપતિઓ, દક્ષ, મરીચ વગેરે મુનિઓ તેની અભિલાષા કરવા લાગ્યા. સંધ્યા પણ વિકારાસક્ત બની તે કટાક્ષ કરવા લાગી. કામદેવને પોતાની કાર્યની સફળતા દેખાઈ. ધર્મે પિતા અને ભાઈઓની પાપ બુદ્ધિ જોઈ ધર્મ શિવની સ્તુતિ કરવા લાગ્યો. શિવનું સ્મરણ કર્યું કે હે દેવના દેવ, હે મહાદેવ, હે ધર્મના પાલક, આપને નમસ્કાર છે. શંભુ, સૃષ્ટિની સ્થિતિ તથા વિનાશને કરનાર આપણા જ છો. હે પ્રભુ, આપ સત્ય, રજ, તમ ત્રણેય ગુણોથી રહિત છો, પ્રકૃતિથી પર છો. આ દુસ્તર પાપમાંથી મારી રક્ષા કરો. મારા પિતા તથા ભાઈઓ પાપી બુદ્ધિવાળા થયા છે. ધર્મ જ્યારે સ્તુતિ કરતો હોય ત્યારે બ્રહ્મા શિવની પાસે ગયા. શંકરે બ્રહ્માને જોયા તો હસવા લાગ્યા. બ્રહ્મા લજ્જાવાળા થઈ નીચે જોવા લાગ્યા. શિવે બ્રહ્માને કહ્યું, કન્યાને જોઈ આપના મનમાં કેમ કામદેવ પ્રગટ થયો? આ વાત વેદ જાણનાર આપને યોગ્ય નથી. માતા, બેન, ભાઈની સ્ત્રીની તેમજ કન્યાને જાણવી, તેની તરફ ભૂલે ચૂકે પણ કુદ્રષ્ટિ કરવી નહીં. આપના જેવો પુરુષ જે વેદમુખ છે તે આ વાત ન સમજી શક્યો. સૂર્યનું દર્શન કરનાર દક્ષ, મરીચી વગેરે ઋષિઓ કેમ સ્ત્રી લોલુપ થયા? તેમના આત્માને કામદેવ કેવી રીતે વિકારવાળો કરી દીધો? ધૈર્યને છોડીને જે સંચળતાનો ભોગ બની કામદેવના બાણોથી ઘવાય છે તેના સત્સંગને ધિક્કાર છે. ભગવાન શિવના વચનો સાંભળી બ્રહ્માને પરસેવો વળી ગયો. પરસેવાનો બિંદુ ભૂમિ ઉપર પડ્યા, તેમાંથી અગ્નિશ્વાતાદિ પિતૃઓ ઉત્પન્ન થયા, જેમની સંખ્યા ચોસઠ હજારની છે. તેમજ છ્યાસી હજાર બહિષદ પિતૃઓ જન્મ્યા. દક્ષના શરીરમાંથી જે જળ નીચે પડ્યું તેમાંથી સર્વગુણ સંપન્ન એક કન્યા ઉત્પન્ન થઈ.
મુનિઓના મનને મોહ પમાડવામાં સમર્થ આ કન્યાનું નામ રતિ પડ્યું. અત્રિ, પુલહ, પુલસ્ત્ય, અંગિરસનું વીર્ય આ કન્યાને જોઈ સ્ખલિત થયું. તે ભૂમિ પર પડ્યું. તેમાંથી નીચેના પિતૃઓ જન્મ્યા: સોમપા, આજૈયા, સુકાલી, હવિષ્માન તથા કવ્યવાહ. નિર્દોષ સંધ્યાએ ધર્મકર્મ પરાયણ શંભુની આજ્ઞાને પ્રાપ્ત કરી બ્રહ્મા લજ્જાવાળા બન્યા. કામદેવના ઉપર તેમને ક્રોધ આવી ગયો. ભગવાન શંકર ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માનો ક્રોધ જોત જોતા જ કામદેવ પોતાના બાણો ખેંચી લીધા. બ્રહ્મા અગ્નિની માફક ક્રોધાગ્નિમાં બળવા લાગ્યા. તેમણે ત્યાં મરીચી વગેરે ઋષિઓએ કામદેવને શાપ આપતા કહ્યું, જા, તું શિવજીના બાણથી ભસ્મ થઈ જઈશ. આ સાંભળી રતિપતિ કામદેવ બ્રહ્માના પગમાં પડ્યો. કામદેવ કહેવા લાગ્યા, મને આવો કઠિન શાપ શા માટે આપ્યો? મેં તમારું શું બગાડ્યું છે? આપ ન્યાયને અનુસરનારા છો. આપે જ કહ્યું હતું, તેની જ મેં તો પરીક્ષા કરી છે. તેમ જ કહ્યું હતું કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ તારે વશ છે. હે જગત પિતા, હું નિરપરાધ છું. બ્રહ્માએ તેને કહ્યું, આ સંધ્યા મારી કન્યા છે, એને તમે કામથી લશ બનાવી છે, તેથી જ મેં તને શાપ આપ્યો છે કે હે કામદેવ, હવે શાંત થઈને સાંભળો કે જ્યારે તમે મહાદેવજીના નેત્રરૂપી અગ્નિથી ભસ્મ થશો ત્યારે પુનઃ શરીરને ગ્રહણ ગ્રહણ કરશો ત્યારે પુનઃ શરીરને ગ્રહણ કરશો. આ પ્રમાણે કહીને પિતામહ બ્રહ્મા ત્યાંથી વિદાય થયા. પછી કામદેવ તથા મુનિઓ પણ પોતાના સ્થળે ચાલ્યા ગયા. નારદજીએ કહ્યું કે હે બ્રહ્મન, આ પછી શું થયું એ વાત અમને કહી સંભળાવો, કારણ કે શંભુની કથા સાંભળવાની અમારી ઘણી ઈચ્છા છે. બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, જ્યારે શિવજી પોતાના સ્થાને ગયા, હું પણ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયો. ત્યારે દક્ષે કામદેવને કહ્યું કે હે કંદર્પ, તમારા જેવી જ ગુણવાન મારી પુત્રી છે, તેને તમે પત્ની રૂપે ગ્રહણ કરો. દક્ષે આ પ્રમાણે કહી પોતાના પ્રસવેદથી ઉત્પન્ન થયેલી પુત્રી રતિને કામદેવની સાથે પરણાવી. દક્ષની પુત્રી રતિ સુંદર હતી. તેની સાથે લગ્ન કરવાને પરિણામે કામદેવને ઘણો જ આનંદ થયો. આનંદમાં આવેલો કામદેવ બ્રહ્માના શાપને ભૂલી ગયો અને મોહિત હોવાને લીધે દક્ષને કંઈ કહી શક્યો નહીં. તે સમયે પરસુખને વધારનારો મહોત્સવ થયો. કામદેવ અત્યંત સુખી થયો. તેની તો દુઃખ મુક્તિ થઈ. દક્ષકન્યા રતિ પણ કામદેવને મેળવી પ્રસન્ન હતી. સંધ્યાના સમયે મનોહર વીજળીવાળો મેઘ સમાન કામદેવ દક્ષની કન્યાને લઈ શોભતો હતો. જેમ યોગી વિદ્યાને ગ્રહણ કરે તેમ કામદેવે રતિને પ્રાપ્ત કરી. રતિ પણ કામદેવને મેળવી જેમ ભગવાન વિષ્ણુએ મેળવી લક્ષ્મી પ્રસન્ન થાય તેમ પ્રસન્ન હતી.
સૂતજી કહે છે કે બ્રહ્માના વચનો સાંભળી મુનિઓમાં શ્રેષ્ઠ તથા પ્રસન્ન ચિત્તવાળા નારદ શંકરનું સ્મરણ કરવી બોલવા લાગ્યા કે આપે શિવની અદ્ભુત કથા કહી. સ્ત્રીને મેળવી પ્રસન્ન મનવાળા કામદેવ દક્ષ તથા તમે પોતાના સ્થાને ચાલ્યા ગયા ત્યારે બ્રહ્માની પુત્રી સંધ્યા ક્યાં ગઈ? તેણે શું કર્યું? કોની સાથે તેમના લગ્ન થયા? તેના ચરિત્રની વાત અમને સંભળાવો. આના જવાબમાં બ્રહ્માએ સંધ્યાનું ચરિત્ર કહી સંભળાવ્યું. બ્રહ્મા કહેવા લાગ્યા, સંધ્યાએ તપચર્યા વડે પોતાના પૂર્વ શરીરનો ત્યાગ કર્યો, અરુંધતીએ જન્મ લીધો. બ્રહ્મા, વિષ્ણુ તથા શિવના વચનોને અનુસરી તેણે વશિષ્ઠને પોતાના પતિ રૂપે સ્વીકાર્યા. સ્ત્રીઓમાં તે પૂજ્ય, વંદનીય, પતિવ્રતા સ્ત્રી તરીકે પૂજવા લાગી. તેણે ઋષિ વશિષ્ઠને પતિ તરીકે સ્વીકાર્યા. આ જ કન્યા મારી પુત્રી સંધ્યા એ પૂર્વે જન્મી હતી. પોતાનાથી પોતાના પિતા એવા મને મોહ પામેલો જોઈને તેમજ મુનિઓને જોઈને તેમનું પોતાનું ચલાયમાન ચિત્ત નિહાળીને તેમજ ભાઈઓ દ્વારા થયેલી પોતાની કામનાને કારણે સંધ્યાએ વિચાર્યું, મારે આવા પાપી રૂપનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. મારા રૂપને હું બાળી દઈશ, આ શરીર હું ફરીથી ઉત્પન્ન કરીશ અને એવી મર્યાદા સ્થાપીશ કે જે આ પૂર્વે કોઈએ સ્થાપી ન હોય. હું કઠિન તપ કરીશ. આવા વિચારથી પ્રેરાયેલી સંધ્યા ચંદ્રભાગના કિનારે આવી. તેના કિનારે ચંદ્રભાગ નામનો પર્વત હતો, તે ત્યાં ગઈ. તે સમયે ત્યાં હું ગયો. મેં યોગી વશિષ્ઠને કહ્યું કે તમે સંધ્યા પાસે જાઓ, તેને બોધ આપો. હે મુનિશ્રેષ્ઠ, પ્રથમ તેણે તમને તથા મને કામનાવાળા જોયા તથા પોતાને કામનાવાળી જાણી ત્યારથી તેના નેત્રોની ચપળતા જતી રહી છે. તે તપના કોઈ પણ ભાવને જાણતી નથી. માટે જે રીતે ઉપદેશથી તે ઈષ્ટને પામે તેમ તમે કરો. હે મુનિ, તમે તમારા રૂપને છોડી દો તથા બીજું રૂપ ધારણ કરો, પછી તેની પાસે જાઓ, તેને તપની ક્રિયાઓ બતાવો. બ્રહ્માના વચનનો સ્વીકાર કરી વશિષ્ઠ સંધ્યાની પાસે ગયા. તેઓ ચાલ્યા ગયા ત્યારે તેમણે ત્યાં મનની ક્ષમતા બક્ષી સરોવરની કિનારે રહેતી સંધ્યાને જોઈ. વશિષ્ઠ ત્યાં ગયા. સન્માનપૂર્વક તેમણે પૂછ્યું કે હે કલ્યાણી, આ નિર્જન પર્વત ઉપર તમે શા માટે આવ્યા છો? આપ કોની કન્યા છો? અહીં આવવાનું શું પ્રયોજન છે? આપ આપનું સઘળું વૃત્તાંત કહી સંભળાવો. સંધ્યાએ પ્રત્યુત્તર વાળ્યો. તે કહે છે કે જે માટે હું પર્વત ઉપર આવી છું તે પ્રયોજન આપના દર્શનથી જરૂર સિદ્ધ થશે. હે બ્રહ્મન, હું સંધ્યા નામની બ્રહ્માની કન્યા છું. તપ કરવાને માટે નિર્જન પર્વત પર આવી છું. જો આપને ઠીક લાગે તો મને ઉપદેશ આપો.
એમ કરો, તમે પરમ મહાન તેજરૂપ શંકરનું ધ્યાન કરો. ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરો, મૌન ધારણ કરો. પ્રથમ બેઉ છઠ્ઠા કાળના સમયે પૂર્ણ જળનો આહાર કરવો, સ્નાન કરવું, ભગવાન શંકરનું પૂજન કરવું. ત્રીજા છઠ્ઠા કાળમાં ઉપવાસ કરવો. આ રીતે તપની સમાપ્તિ થયા પછી છઠ્ઠે કાળે ક્રિયા કરવી. હે દેવી સંધ્યા, આ મૌન તપચર્યા સંપૂર્ણ ફળને આપનારી છે તથા બ્રહ્મચર્ય રૂપ ફળ આપે છે. આ સત્ય છે, એમાં કોઈ રીતનો સંદેહ નથી. ભગવાન શંકર આ રીતથી મનના મનોરથને પૂરા કરશે. બ્રહ્મા બોલ્યા. વશિષ્ઠ ત્યાં બેઠા તથા સંધ્યાને તપચર્યાની સંપૂર્ણ ક્રિયા બતાવી અંતર ધ્યાન થઈ ગયા. બ્રહ્માએ કહ્યું કે વશિષ્ઠની વિદાય પછી સંધ્યાએ તપ કરવાનો આરંભ કર્યો. તેમના કહ્યા પ્રમાણે મંત્ર સહિત ભક્તિપૂર્વક શિવજીનું પૂજન કર્યું. શિવજીમાં ચિત્તવાળી તેણે એક ચતુર્યુગી વિતાવી દીધી. તે સમયે શિવજીએ આકાશમાંથી સંધ્યાને પ્રત્યક્ષ દર્શન આપ્યું. શિવજીના દર્શનથી મુગ્ધ થયેલી તેણે નેત્રો બંધ કરી દીધા. શિવજીએ તેના હૃદયમાં પ્રવેશ કર્યો. તેને જ્ઞાન, દિવ્યવાણી તથા દિવ્ય નેત્ર આપ્યા. પ્રસન્નતાપૂર્વક સંધ્યાએ ભગવાન શંકરની સ્તુતિ કરવા માંડી. તેની આ સ્તુતિ સાંભળીને ભક્તવત્સલ શિવજી પ્રસન્ન થયા અને બોલ્યા કે હે ભદ્રે, તમારા આ તપ અને સ્તુતિથી હું પ્રસન્ન થયો છું. જે ઈચ્છો તે વરદાન માગો. સંધ્યાએ વારંવાર ભગવાનને પ્રણામ કર્યા અને તે બોલી કે હું મારા પૂર્વ પાપોથી શુદ્ધ થઈ હોઉં તેમજ મને આપ વરદાન યોગ્ય સમજતા હો તો હે મહેશ્વર, હે દેવ, હે દેવેશ, આપ મને તે વરદાન આપો કે કોઈ પણ પ્રાણી જન્મથી તું દોરત કામી ન થાય. જો હું ત્રણેય લોકમાં વિખ્યાત તથા વ્રતવાળી છું તો હું જેવી છું તેવી બીજી ન હોય એવું મને વરદાન આપો. મારી સૃષ્ટિ કામનાથી રહિત હોય. હે નાથ, જે મારા પતિ થાય તે પણ મિત્ર સમાન થાય, પણ તે મહાકામી ન હોય. પતિ સિવાય જે પુરુષ મને અભિલાષથી જુએ તેનો પુરુષાર્થ નાશ થઈ જાય તથા તે નપુંસક થાય. શિવજી બોલ્યા કે હે સંધ્યા, તારા તપથી વરદાનથી હું પ્રસન્ન છું. પ્રથમ શિશુ ભાવ, બીજો કુમાર ભાવ, ત્રીજો યૌવન ભાવ તથા ચોથી વૃદ્ધાવસ્થા થશે. જ્યારે શરીર ધારણ કરનાર પ્રાણી ત્રીજી અવસ્થા અર્થાત યુવાનીને પામશે ત્યારે તે કામનાવાળો થશે. કોઈ પણ શરીરધારી જન્મ માત્રથી કામનાવાળો થશે નહીં. આ ત્રણેય લોકમાં તારા સમાન કોઈ થશે નહીં. પ્રણી ગ્રહણ કરનાર પતિ સિવાયનો કોઈ પણ માણસ તને જો કામનાથી જોશે તો તે તરત જ નપુંસકતાને પામી દુર્બળ થઈ જશે.
હે મહાભાગ્યશાળી, તારો પતિ મહાન તપસ્વી પુરુષ હશે. તે જે વરદાન માગ્યું છે તે મેં તને આપ્યું. વળી બીજી વાત પણ કહું. પૂર્વજન્મમાં તે અગ્નિ વડે શરીરનો ત્યાગ કરવો તેવો નિશ્ચય કર્યો હતો. તેનો ઉપાય હું તને કહું છું. મેઘાતિથિના બાર વર્ષના યજ્ઞમાં અત્યંત પ્રબળતાથી બળતા અગ્નિમાં તું જલ્દી પ્રવેશ કર. મેઘાતિથિ ઋષિ ચંદ્રભાગના કિનારે આવેલી પર્વતની હારોમાં યજ્ઞ કરે છે, તું ત્યાં જા. મુનિઓમાં દ્રષ્ટિગોચર ન થતા તું અગ્નિમાં પ્રવેશ કર. તું મેઘાતિથિની પુત્રી થશે. જે સ્વામીને તે વરદાનમાં મેળવ્યો હોય તેનું સ્મરણ કરીને જ તારે તારા શરીરને અગ્નિમાં છોડવું. આ પ્રમાણેનો શરીર ત્યાગ કરી નવા જન્મમાં દક્ષની કન્યા તરીકે તું જન્મીશ. આ સમયે ત્રેતાયુગ ચાલતો હશે. આ શરીર ધારણ કરતા પૂર્વે ચાર યુગ પસાર થતા સતયુગના સમયે તું પર્વતમાં ઘોર તપ કરીશ. તારી બીજી પણ બહેનો હશે, જેમાંથી સત્યાવીસ કન્યા ચંદ્રમાને અપાશે, પરંતુ ચંદ્રમા આ બધાને છોડીને માત્ર રોહિણીથી જ ઘણા પ્રસન્ન રહેશે. આથી ગુસ્સે ભરાયેલા તારા પિતા દક્ષ ચંદ્રમાને શાપ આપશે. બધા દેવતા તારી શરણમાં આવશે. આ પ્રમાણે કહી ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્મા બોલ્યા કે હે નારદ, સંધ્યા ત્યાંથી મેઘાતિથિના યજ્ઞમાં ગઈ. તેના તપ અને શિવજીના આશીર્વાદને લીધે તેને કોઈએ ન જોઈ. ત્યારે તે પોતાના ઉપદેષ્ટા બ્રહ્મચારી વશિષ્ઠનું સ્મરણ કરી તેને જ પોતાના પતિ તરીકે સ્વીકારી યજ્ઞમાં તે કૂદી પડી. શિવજીની કૃપાથી તેને કોઈએ જોઈ નહીં. પુરોડાશની જેમ તેનું શરીર બળીને ભસ્મ થઈ ગયું. અગ્નિએ તેના શરીરને બાળી નાખ્યું. તેણે શુદ્ધ શરીર ધારણ કર્યું અને સૂર્યમંડળમાં પ્રવેશ કર્યો. સૂર્યે પોતાના રથમાં આ શુદ્ધ શરીરના વિભાગ કર્યા. દેવ તથા પિતૃઓની પ્રસન્નતા માટે તેણે બે વિભાગો સ્થાપન કર્યા. તેના શરીરનો ઉપરનો ભાગ રાત્રિ તથા દિવસને ના મધ્ય ભાગમાં જન્મનાર પ્રાતઃ સંધ્યા થઈ તથા શેષ ભાગ દિવસના અંત ભાગે થનારી સાયં સંધ્યા થઈ. સૂર્યોદયની પહેલા જે અરુણોદય થાય છે તે દેવોને પ્રસન્ન કરવાવાળી પ્રાતઃ સંધ્યા છે. સૂર્યના અસ્ત થયા પછી જે લાલ કમળ સમાન ઉદય થનારી તે પિતૃ પ્રસન્નતાજનક સાયં સંધ્યા છે. તેના પ્રાણને દયાળુ શંકરે પોતાના દિવ્ય શરીરમાં જોડી દીધો. યજ્ઞની સમાપ્તિ થઈ. ઋષિઓએ તપ્ત સુવર્ણના સમાન કાંતિયુક્ત તે કન્યાને અગ્નિમાં જોઈ પ્રસન્ન મેઘાતિથિએ તેને સ્નાન કરાવ્યું અને પોતાના ખોળામાં લીધી. તેનું નામ અરુંધતી રાખ્યું. મુનિ તેને પોતાની મૂડી ગણતા શિષ્યોની સાથે આ કન્યાને મુનિ ઉછેરવા લાગ્યા. જ્યારે તે પાંચ વર્ષની થઈ તો વિષ્ણુ મહેશે આવીને બ્રહ્મપુત્ર વશિષ્ઠની સાથે તેના વિવાહ કર્યા.
મહાપતિવ્રતાઓમાં શ્રેષ્ઠ અરુંધતી વશિષ્ઠને મેળવી પ્રસન્ન થઈ તેને શક્તિ વગેરે શ્રેષ્ઠ પુત્રોને જન્મ આપ્યો. હે મુનિઓ, તમારે માટે સંધ્યાનું ચરિત્ર મેં તમને કહ્યું. આ ચરિત્ર અત્યંત પવિત્ર, દિવ્ય, પાવન રૂપ તથા સર્વકામનાને ફળને આપનારું છે. જે સ્ત્રી કે પુરુષ શુદ્ધ ચિત્તે આને સાંભળશે તે સર્વકામનાને મેળવશે, તેમાં કોઈ સંદેહ નથી. સુત પૌરાણિક બોલ્યા કે હે ઋષિઓ, જ્યારે આ પ્રમાણે પ્રજાપતિએ કહ્યું ત્યારે નારદજીને આનંદ થયો. તે બોલ્યા કે હે બ્રહ્મા, આપને ધન્યવાદ છે. આપે આ દિવ્ય કથા મને સંભળાવી છે. સ્ત્રીને ગ્રહણ કરીને કામદેવના ગયા પછી શું થયું, તેમજ સંધ્યા તપ સ્મરણ કરવા ચાલ્યા ગયા ત્યારે શું થયું તે મને કહી સંભળાવો. બ્રહ્મા કહેવા લાગ્યા કે સંધ્યાના મોહ પામેલો હું દુઃખી થયો, ઘણા દિવસો સુધી શોક કર્યો. મેં શિવની ઈર્ષા કરી, તેનું શું પરિણામ આવ્યું તે હું જાણું છું. મદન અને રતિને જોઈને મને મદ ઉત્પન્ન થયો. હું દક્ષની પાસે ગયો. મેં દક્ષ વગેરે પુત્રોને સંબોધીને કહ્યું કે હે દક્ષ, હે મરીચ વગેરે પુત્રો, મારી વાતને ધ્યાનથી સાંભળો. મારા કષ્ટને દૂર કરવાનો તમે ઉપાય કરો. સ્ત્રીની અભિલાષા કરવાથી મહાદેવે મને તેમજ તમોને ધિક્કારી કાઢ્યા હતા, તેથી હું અત્યંત દુઃખી છું. માટે હે મહાદેવ, સ્ત્રીને ગ્રહણ કરનારા બને તેવો ઉપાય વિચારો, ત્યારે મને શાંતિ થશે. હે નારદ, જ્યારે હું આ પ્રમાણે કહેતો હતો ત્યારે જ કામદેવને રતિ ત્યાં આવી પહોંચ્યા. ત્યારે મેં તેમની ઘણી પ્રશંસા કરીને કહ્યું કે હે વત્સ, હવે તમે જગતના માટે શિવજીને મોહિત કરો. તમારા સિવાય શંકરને બીજો કોણ મોહ પમાડે? તેમ કરવાથી શંકર સ્ત્રી પર મોહિત થશે, શંકર સ્ત્રી ઉપર અનુરાગવાળા થશે. તેથી હું શાપમાંથી મુક્ત થઈશ. મહાદેવને મોહ પમાડવા માટે બીજી કોઈ સ્ત્રીને ઉત્પન્ન કર. મહાદેવને મોહ પમાડી તું સંસારમાં કેતુરૂપ થઈશ. કામદેવે કહ્યું કે આપના કહેવા પ્રમાણે હું શંકરને મોહ પમાડીશ. હે ભગવાન, મારા શસ્ત્રરૂપી સ્ત્રીને આપ ઉત્પન્ન કરો. જ્યારે હું મહાદેવને મોહ પમાડું ત્યારે હે ધાતા, તમે એવો ઉપાય યોજજો કે જે વડે તે મહાદેવ મોહને વશ થાય. જ્યારે બ્રહ્મા, કામદેવ તથા પ્રજાપતિ દક્ષ મહાદેવ કોના વડે મોહ પામે તેનો વિચાર કરતા બેઠા હતા, ત્યારે કામદેવના શ્વાસમાંથી વસંત ઉત્પન્ન થયો. તે પુષ્પબાણોથી શોભતો હતો. તે ખીલેલા કમળોની કાંતિવાળો હતો. તાંબા સમાન તેના નેત્રો લાલ હતા. ચંદ્ર સમાન તેમની ઉત્તમ નાસિકા હતી. શાર્દુંગ ધનુષ સમાન તેમના ચરણોનું વર્તુળ શોભતું હતું. કાળા વાકડિયા વાળ હતા. સંધ્યા સમયના સૂર્ય જેવા તેના બે કુંડલની શોભા હતી. મદોન્મત્ત હાથણીની જેવી ચાલ હતી. વિશાળ વક્ષસ્થલથી તે શોભતો હતો. દીર્ઘ બાહો હતા. સર્વાંગ સુંદર અને સર્વલક્ષણથી યુક્ત હતો. સુગંધયુક્ત પવન વાવા લાગ્યો. વૃક્ષો પ્રફુલ્લિત થયા. મીઠા પંચમસ્વ સ્વરથી કોકિલાઓ ટહુકવા લાગ્યા. કમલ અને કમલિની પ્રફુલ્લિત થયા. તળાવો સ્વચ્છ જળથી શોભવા લાગ્યા. આવા સમયે મેં કામદેવને કહ્યું, જેમ અગ્નિનો મિત્ર બની પવન તેની સાથે રહે તેમ તમો બંને સાથે રહેશો. વસંત તમને સર્વદા અનુસરનારા થશે. વસંતનો મલિયાનીલ તારા શૃંગારમાં વધારો કરશે. રમણ કરનારો હોવાથી તેનું નામ વસંત પડશે. સર્વ પ્રકારે સંસારને રંજિત કરનારો તે થશે. તમારા બંનેની મિત્રતા સદાકાળ ટકો. રતિના વિભવ વગેરે ભાવો તથા ચોસઠ કળાઓ તમારી પ્રસન્નતા માટે તમને મદદગાર થાવો. વળી બ્રહ્માએ કહ્યું કે હે કામદેવ, હું એક એવી સ્ત્રીને યત્નોપૂર્વક ઉત્પન્ન કરીશ જે મહાદેવને અવશ્ય વશ કરનારી થશે. મિત્રો મિત્રો અહીં રુદ્ર સંહિતાના સતીખંડના એકથી આઠ અધ્યાય સમાપ્ત થાય છે.